બાલદા થી પારડી GIDCમાં નોકરીએ ગયેલી પરિણીતા લાપતા, પતિએ શોધખોળ બાદ પારડી પોલીસ મથકે ગુમ થયાની નોંધાવી ફરિયાદ. પારડી તાલુકાના બાલદા ગામે કમઠી ફળિયા ખાતે ઠાકોરભાઈ પટેલની ચાલના રૂમ નંબર 15માં રહેતા અને મૂળ ઉત્તર પ્રદેશ જાલોન હરચંદપુરના શિવકુમાર રામનાથ ચૌધરી, ઉંમર વર્ષ 26, ગત તારીખ 24 જાન્યુઆરીના રોજ પારડી જીઆઈડીસીમાં R&D કંપનીમાં નોકરી પર જવા નીકળ્યા હતા અને તેની પત્ની શિવકુમારી રામનાથ સુંદરલાલ ચૌધરી, ઉંમર વર્ષ 24, પણ પારડી જીઆઈડીસી ડી ટચ કંપનીમાં નોકરી કરતી હોય તેઓ પણ ઘરેથી નોકરીએ જવા નીકળી હતી. જે બાદ જે દિવસે પતિ શિવકુમાર નોકરી પરથી ઘરે આવી ગયો હતો, પરંતુ શિવકુમારી નોકરી ઉપરથી પરત ન ફરી હતી. જેથી શિવકુમારીની આજુબાજુ વિસ્તારમાં શોધખોળ પતિએ હાથ ધરી હતી અને બીજા દિવસે કંપનીએ જઈ તપાસ કરતા શિવકુમારી લંચની રજા લઈ કંપનીએથી બપોરે નીકળી ગઈ હતી. જે બાદ તે પરત ન આવી હોવાનું કંપનીએથી શિવકુમારને જાણવા મળ્યું હતું. શિવકુમારે સગા સંબંધી સહિત વતનમાં પણ તેની પત્નીની શોધખોળ શરૂ કરી હતી. આખરે કશે પણ પત્નીની ભાળ ન મળતા શિવકુમારે પારડી પોલીસ મથકે આવી સમગ્ર બાબત જણાવી તેની પત્ની ગુમ થઈ હોવાની 29 જાન્યુઆરીના સાંજે ફરિયાદ નોંધાવી છે. જે આધારે પારડી પોલીસે ગુમ પરિણીતાની શોધખોળ શરૂ કરી છે.